સુરત શહેરમાં જે હાલ ડેન્ગ્યુના ચિકનગુનિયા અને મેલેરિયા જેવા મચ્છરમાર રોગોના કેસોમાં ચિંતાજનક વધારો થયો છે. વરસાદની માહોલમાં જે પાણીના ભરાવાના કારણે રોગચાળો બેકાબુ બનતા સુરતમાં મહાનગરપાલિકામાં આરોગ્ય તંત્ર યુદ્ધના ધોરણે એક્શનમાં આવ્યું છે કે રોગચાળાના નિયંત્રણ કરવાના ભાગરૂપે છેલ્લા માત્ર 18 દિવસમાં જાહેર કરવામાં 10 લાખથી વધુ ઘરોમાં સંઘર્ષ સર્વેની કામગીરી હાથમાં ધરવામાં આવી છે. જે આ મેગા ઓપરેશન મુખ્ય હેતુ મચ્છરની ઉત્પત્તિના સ્થળોમાં બ્રીડિંગ સ્પોટ અને શોધીને નાશ કરવામાં અને લોકોને જાગૃત કરવામાં, રોગચાળો વધુ ન ફેલાય. તંત્ર દ્વારા કરવામાં આવેલા જે દરમિયાન ઘરોમાંથી મિલકતોમાંથી મચ્છર બિલ્ડિંગમાં મળી આવ્યા હતી, જે માલિકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. મચ્છરના બિલ્ડિંગ મળતા કિસ્સામાં તંત્રને અત્યાર સુધીમાં 6 લાખથી વધુ દંડ વસૂલ કર્યો દર્શાવી છે. રોગચાળો નિયંત્રણ માટે ગંભીર રીતે આ ઉપરાંત મચ્છરના બિલ્ડિંગ માટે જવાબદાર 1800 જેટલા લોકોનો નોટિસ ફટકારવામાં આવે છે. વ્યક્તિના રહેઠાણમાં જે માંડીના કોમર્શિયલ એકમમાંથી સમાવેશ થાય છે. આકરા પગલાંના તાંત્રિક નાગરિકો પોતાની આસપાસ જાળવશે, પોતાની ભરાવાનું થવાના માટે ફરજ પાડી રહ્યું છે. નાગરિક સહિત આવશ્યક ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા જેવા બધા કેસ શહેર માટે મોટું સંકટ ઊભું કરી રહ્યું છે. તંત્ર દ્વારા ભલે 10 લાખથી કરવામાં સર્વે કરવામાં દંડમાં કાર્યવાહી છે. જે રોગચાળામાં સંપૂર્ણ નાશ થતા માત્રામાં પૂરું પાડતા તે નાગરિકો પોતાના ઘરની આસપાસના વિસ્તારોમાં પાણીનો ભરાવો ન થાય માટે તે કેદી દ્વારા રાખવામાં આવેલ અઠવાડિયે એકવાર પાણીના પાત્રો ખાલી કરવામાં અને મચ્છરદાની ઉપયોગ કરવામાં આવે છે. ખાનગી સહાય દ્વારા સુરતમાં રોગચાળો પડવા બહાર આવી શકાશે.